ઓમ ભૂર્ભુવે વાસુદેવાય, ઓમ ભૂર્ભુવે વાસુદેવાય. ભગવાન વિષ્ણુનો વામન અવતાર – વામન જયંતિ કથા (Gujarati). હિન્દુ પુરાણોમાં ભગવાન વિષ્ણુએ ધર્મની સ્થાપના અને અધર્મના નાશ માટે 10 અવતાર ધારણ કર્યા છે. એમાં પાંચમો અવતાર છે વામન અવતાર. આ અવતારનો મુખ્ય હેતુ અસુર રાજા બલિનું દમન કરીને દેવતાઓને તેમનું સ્થાન પરત આપવાનો હતો. અસુર રાજા બલિની કથા. અસુરોના રાજા બલિ દાનવીર, પરાક્રમી અને મહાન યોદ્ધા હતા. તેમણે પોતાના પરાક્રમથી ત્રણેય લોક પર કબજો મેળવી લીધો હતો. દેવતાઓ તેમની તાકાત સામે નબળા પડી ગયા અને સ્વર્ગલોકમાંથી હટાવી દેવાયા. દેવતાઓએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે તેઓ બલિને નિયંત્રિત કરે. વામન સ્વરૂપે જન્મ જ્યોત. ભગવાન વિષ્ણુએ કશ્યપ ઋષિ અને તેમની પત્ની અદિતિના ઘરમાં વામન સ્વરૂપે જન્મ લીધો. તેઓ નાનો બૌને સ્વરૂપ ધારણ કરીને બ્રાહ્મણ રૂપે આવ્યા હતા, તેથી તેમને વામન કહેવામાં આવે છે. બલિ પાસે દાન માંગવું. એક વખત બલિ યજ્ઞ કરી રહ્યા હતા, ત્યાં વામન સ્વરૂપે વિષ્ણુ પહોંચ્યા. દાનવીર બલિએ પૂછ્યું, "બ્રાહ્મણ કુમાર, તું શું માંગે છે?" વામને નમ્રતાથી કહ્યું, "મને તો માત્ર ત્રણ પગલું જેટલી જમીન જોઈએ." બલિ હસ્યા અને તરત જ વચન આપ્યું. પરંતુ ગુરુ શુક્રાચાર્યે તેમને ચેતવણી આપી કે આ કોઈ સામાન્ય બ્રાહ્મણ નથી, આ તો સ્વયં વિષ્ણુ છે. છતાં બલિ દાનના પોતાના સંકલ્પથી પાછા ફર્યા નહીં. ત્રણ પગલામાં ત્રણ લોક. વામને તરત જ પોતાનું સ્વરૂપ વિશાળ બનાવ્યું. પ્રથમ પગલું સમગ્ર પૃથ્વી માપી લીધી. બીજું પગલું આખું આકાશ માપી લીધું. હવે ત્રીજા પગલા માટે જગ્યા બાકી ન રહી. વામને પૂછ્યું, "હવે ત્રીજું પગલું ક્યાં મૂકું?" બલિ નમ્રતાથી બોલ્યા, "પ્રભુ, તમારું ત્રીજું પગલું મારી શીશ પર મૂકી દો." વામને તેમ કર્યું અને બલિને પાતાળ લોકમાં મોકલી દીધા. બલિને મળેલી કૃપા. બલિના દાનવીર સ્વભાવ અને સમર્પણથી પ્રસન્ન થયેલા ભગવાન વિષ્ણુએ તેમને આશીર્વાદ આપ્યો કે પાતાળમાં પણ તેઓ રાજ કરશે અને પ્રતિ વર્ષ બલિ રાજા પૃથ્વી પર આવે છે તેવી માન્યતા છે. વામન જયંતિનો મહિમા. વામન જયંતિ ભાદરવા સુદ દ્વાદશીના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે વામન અવતારની પૂજા, ઉપવાસ અને કથા શ્રવણ કરવાથી દાન, કર્તવ્ય અને ધર્મની મહત્વતા સમજાય છે. શિક્ષા: વામન અવતારની કથા આપણને શીખવે છે કે ગર્વ અને અહંકારથી વિનાશ નિશ્ચિત છે, જ્યારે દાન, નમ્રતાથી અને સમર્પણથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. શું તમે ઈચ્છો છો કે હું આ કથા વિડિયો સ્ક્રિપ્ટ સ્ટાઇલમાં લખી આપું, જેથી તમે તેને સીધો ઉપયોગ કરી શકો? આજે સ્ટોરી તમને ગમી છે તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયો મળીએ, ત્યાં સુધી આવજો.